તો ફાઇનલ જો આપણે ભેહું ચારીને હવે ઘરે જાય છીએ. એનું કારણ છે કેમ કે સવારે હું ભૂલી ગયો વિડીયો બનાવતા. હાલો બંસી, હા. બાકી જો ભેહું બધી આ એને મારે વાહે આવેલી આવી આમથી અને ભેહું આવી આમથી, એટલે ક્યાં. હા રાધા, આપણી રાધાને 2 મહિના પૂરા થઈને ત્રીજો બેસી ગયો છે. હજી 2 મહિના થશે એટલે ખબર પડી જશે. 4 મહિના થાય એટલે આવમાં દેખાવા મળશે. બાકી પટો પકડી લીધો હવે સીધો ઘરવાળો ઘરે જ જાહે. કેમ કે આ ભૂકામાં છે સવારે ચરી લીધું ને પછી સીધી હાંકી નીકળ્યો તો ઘડીક જ ભૂકામાં ચરી લે ને પછી એને ચક્કર મારે આવે, પાણી બેસી જાય. પાણી પી લીધું ને બેસી ગઈ હતી ઘડીક નદીમાં. બાકી જો નાગરાજ આપણો ઊભો રહી ગયો છે. ત્યાં જો રેઢું મૂકી દઈએ તો આપણે જરાક ચક્કર મારી આવી, કોકને હેઠા હારે ગોતી આવી તો કાલ પછી હમણાં ચક્કર મારી લેશે. આવે જો હવે છૂટો છૂટાવશે, જો ખબર પડી જાય એની. નાગરાજ હાલા, હા હવે આવે નહીં. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. ભેહુંને ચારી જાય છે ઘરે, કેમ કે ઘડીક વાર એને ચક્કર મારવા લઈ જવી પડે. કાલ આખો દી ઘરે રહી હતી, ભૂકો હારવા વયા ગયા ને એના હિસાબે. ખેતરમાં ચારવાનું હતું પણ અહીંયા મેળ આવ્યો નહીં. કે હેડા હરિયા છે આપણે રખડાવવા નદીમાં. તો હવે છે ને કાલે ટાઈમ જડી, કાલે સવારે ટાઈમ જડી જાય તો લઈ જાઉં. કાં કાં ઊભો કાં, હાલ હાલ ભાગ. મજા આવે ને વાહે રહેવાની, કેમ કે જો અહીંયા રસ્તો કરીએ ગરી જાય અંદર. અહીંયા તમને કહે ને ચંદનનું ઝાડ દેખાડું, જો આ ઝાડ ઊભું છે ને વચમાં એ ચંદન છે, સફેદ લાલ નથી, સફેદ ચંદન આવે છે ને એ છે. આનો બી છે ને આપણે આગળના વિડીયોમાં તમને દેખાડ્યો હતો, બગીચો હતો એમાંથી આવેલ છે. ને આ ઉગ્યો હતો ને ત્યારનું અમને અહીંયા છે, મેં જોયેલું છે. ચંદનનો બગીચો છે ને જી, એમાં શું કે બી આવી જાય ને એટલે ખરે ચોમા બધું પાણી આવે ને આમને ફરતે ફરતે આવે, આમને બધું અહીંયા આવે ને અહીંયાથી પછી આમ ઉતરે.
એટલે બી રહી ગયું ને ઉગી ગયું અહીંયા. ચંદન છે. આ એક જ ઝાડવું અહીંયા છે ને એક આપણા ઘરે પણ છે, નાનકડું છે એ. એ પણ હું તમને દેખાડીશ. અને જ્યાં આવે નિરાતે આવે વારી પાણીમાં પેલા કાઢી તો નીકળી નહીં, તો મેં કીધું રહ્યો ઘરે, બીજું હું અહીંયા બેઠા રહ્યો પાણીમાં, તમારે મન થાય તો હાલ્યા આવો. હવે આવે છે ઓલે તો જો પહોંચી ગઈ ઘરે છે. ભેહું જો છોડી નાખી બધી ભૂખા મંડાઈ ગયા અહીંયા. ઓલો ઢગલો ને વીખીને તઈ થાય, કેમ કે માથે ચડી ચડીને ખાઈએ અહીંયા. માથે ચડી ગઈ જો પાડો. ઓલો ઢગલો આ ધૂળ હતી ને માથે માથે સારું ખડ તો ખાઈ લીધું બધો ભૂકો, ધૂળ વહી ગઈ હવે. અત્યારે ખાય અહીંયા. એમાં ચાર દાતારી તમને ફેરવી નાખીશ ને ખંભારેથી. હવે ક્યાંય ભરવા જવાનું છે ને કેન્સલ. હવે ટ્રેક્ટર આપણી વહી ગઈ ઘરે, ગામડે મોકલાવી દીધી. ઢગલા બધી ઢગલામાં જ ચરે અત્યારે. આ બધું જો રાજ કરી લીધું હવે. ગાયું નથી ખાવા તો. બધા કામ મંડાય. હાલ તો ઓલી બાજુ હાલ. અને અત્યારે ગોરીને જમનાને કોઈને ખાવા જ નહીં દેતા. મંગુ એક ખાઈએ મારીને ખાય ને એટલે આ બીએ એના હિસાબે. આપણી હેવાણી ગયો. આ 2 મહિના હજી થાય, 2 મહિના પછી ખબર પડી જાય કે આ છે કે નહીં ગાભણ. જો. બોલો, મોઢું ચાટા, મોઢું ચાટ નથી ચાટવું. આ પણ એવી જ છે શાંત. ઉઠશે હવે. તો હવે ને અમે ખંપારી મારી દીધી છે, પણ ધૂળ જ નીકળે નીકળે. ભેહું ખાઈ. એ મંડાણીઓમાં વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.